Tarak Mehta ka Ooltah Chashmah fame Bakabhai anchor સોનીની સાથે.
કેમ છો પાલટી? હું એટલે કે તારક મહેતા ફાર્મ બકા પાલટી અત્યારે બરોડાને આંગણે છું, ઇવેન્ટમાં આવ્યો છું અને મને અહીંયા મળી ગયા છે સોની એન્કર, જે બરોડાની પણ ગુજરાતમાં બહુ મોટું નામ એન્કર તરીકે.
Thank you.
બસ બસ, વ્યસ્ત રહ્યો. અને હા, આપના ઘરે શુભ પ્રસંગ હોય તો એન્કર માટે જૂનું અને જાણીતું નામ એટલે કે સોની એન્કર. ભાઈ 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 ભાઈ, કેમ છો પાલટી?
સો મારી સાથે અત્યારે છે તારક મહેતા ફેમસ ના ફેમસ ના ફેમસ બકાભાઈ. તો બકાભાઈ, તમે આવ્યા છો તો તમારી ગેંગ ક્યાં છે? સુંદર ને બધા?
હવે તમે હવે જયારે બોલાવો ત્યારે આવશું. તમને મળીને આનંદ થયો. ફરી હું એકવાર તારક મહેતા ફેમ બકા પાલટી, બરોડાનું અને ગુજરાતનું જાણીતું નામ એન્કર એટલે કે સોનીને મળીને મને આજે આનંદ થયો.
Thank you.
બસ બસ, વ્યસ્ત રહ્યો, તારક મહેતા જોતા રહ્યો. હા, સોનીની મોજ. હા, કેમ પાલટી?
અને બકાભાઈ, હવે તમે ફરી કયા એપિસોડમાં આવવાના છો?
બસ, હવે ટૂંક સમયમાં નવો એપિસોડ આવે છે.
ઓકે.
એ અમારું સરપ્રાઈઝ હોય, મારું ને સુંદરનું.
વાવ.
બધાને ખબર છે, અમે જયારે જયારે આવીએ ત્યારે ખાલી એક જ એન્ટ્રી મારીએ. જેઠાલાલ, યા, અમે જેઠાલાલ ને લૂંટવા, ટેક્સી ભાડાથી લઈને હેરાન કરવા.
ટ્રેલરમાં જ. યસ.
Bye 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 bye, thank you.
So બકાભાઈને જોતા રહેજો. Thank you.